એક ખુશખબરી છે અને મારા માટે બીજી દુઃખદ ખબરી છે.
હાલો હાલો, બે ભરવાના છે.
બાપા, આપણે ખંભાળિયા જઈએ છે ને આપણે લેવાનું આપણું સિલ્વર પ્લે બટન. હા, કેવું ઝીણકું સિલ્વર પ્લે બટન લાગે.
આવડું ખાલી પિઝાનું બોક્સ આવે.
હા, એ તો કહો. હા, દેખાય જતા. ફાઇનલી ભાઈ ઘડી આવી ગઈ છે જ્યાં મારે મારા યુટ્યુબનો એક પગાર મૂકવો પડે એવી કન્ડિશન આવી ગઈ. લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તીના મેં સમખા. પછી હું આગળ નથી આવડતું, તમને આવડતું હોય તો ફટાફટ કમેન્ટ કરી નાખજો કે આ ક્યાં લાઈન આવે છે. અને રામ રામ ડેરાને સ્વાગત છે ભાઈ નવા વ્લોગ વિડીયોની અંદર. તો હવારના પોરમાં ભાઈ આપણે દેવા જવાનો છે સીધો. You know the meaning of સીધો? બ્રાહ્મણોને ભાઈ દેવાનું હોય ને એની વસ્તુ કહેવાય સીધો. એ સીધો દેવા અટાણ હું જાઉં હું રહોડામાં સીધે સીધો, કારણ કે સીધો પડ્યો છે સીધો સીધો રહોડા. તો ગાઈસ, સીધો દેવા માટે અમે નીકળી ગયા હે સીધે સીધા રસ્તા ઉપર, કારણ કે સીધો દેવો હોય તો તમારે રસ્તો હંમેશા સીધો જ પસંદ કરવાનો હોય. રેડી?
હું તો સીધો થા પેલા.
ભેગા ભેગા ભેગ જોઈ લ્યો, આ ટાંકી છે, કારણ કે એની અંદર લેવાનો છે નાસ્તો. કહેવાનું ભૂલાઈ ગયું કે ભાઈ ઘેર આજ છે ને પ્રસંગ છે. પ્રસંગની વાત કરું તો પ્રસંગનું નામ છે ગોળ ધાણાનો પ્રસંગ. ભાઈજી દેશી લોકો છે એને ખબર છે કે ગોળ ધાણાનો પ્રસંગ એટલે શું થાય.
આય આય આય, આવી જા, જા આવી જા. હા, રામ રામ.
તમે ખાવા પડે, ગમે એમ કરીને લઈ લે, મૂકે નહીં. આમ આમ વાંકા ચૂકું કરીને પકડી લે, આ રમે લે.
અમે જો કહેવું નહીં ભાઈ, તમને ઠીક લાગે ને એમ તમને શું?
હા, એ બાપ આમાં કહેવાનું.
ભાઈ, આમે દિલમાં બે હરખા જો વાંધો.
The next day.
બીજા દિવસના રામ રામ બધા મિત્રોને. બીજા દિવસ થઈ ગયો તો એ જે તમારા ભાઈ લુગડા બદલાવ્યા નથી, પણ કંઈ વાંધો નહીં, હાલતું હોય. અને આજ તમારા ભાઈનો થવાનો છે બહુ મોટા પાયે ટકો. એક ખુશખબરી છે અને મારા માટે બીજી દુઃખદ ખબરી છે. ખુશખબરીમાં એવું છે કે ભાઈ આપણું યુટ્યુબ સિલ્વર પ્લે બટન આવી ગયું છે. ક્યાં આવ્યું છે? ખંભાળી આવ્યું છે. એ આપણે લેવા જવાનું છે. મેં જેવી વાત કરીને કે આપણે ભાઈ થોડીક વારમાં ખંભાળિયા જવું છે, એટલે જોઈ લ્યો અહીં શું હાલવા માંડ્યું છે.
એટલે બાપા માટે ખુશખબરી.
હા, એટલે બાપા માટે ખુશખબરી જોઈ લો, ડીઝલનું જોઈ લો હોય એટલે બધા ખાલી કરે.
અત્યારે બધા ખાલી કરીને દઈ દેવા.
બધા નથી કરવાનો બાપુ, એક જ કરવાનું છે.
ત્યાં એક આ ખાલી જ પડ્યો.
આમાં મિત્રો લગભગ પાંસઠ લીટર હમાય અને ઉમાં પચીસ લીટર હમાય. એકો ને દસ તો તો કેટલું, અગિયાર બાર હજાર રૂપિયાનો ભાઈ આજ નુકસાન આવ્યું મારે, અને મારા બાપાને બાર હજારનો ફાયદો થઈ જાય.
જવા દે ભાઈ, ઢાંકણ બંધ ના કરતો.
બોલો જોતા હવે ઝીણકા ઝીણકા ખાલી ના કરો, બધું ખાલી કરો, બધું ખાલી કરો તો
ચાલ, એ તો ભરી
ભરી હઈ ભરી હઈ
ભરો હોવ,
ઝીણકા ભરી કે
ઝીણકા ભરી હઈ.
ઝીણકા ના ભરો, આ વડું ભરો, એવું કંઈક કરો.
વડું તો તારે ભરવાનું હે.
ભરવું તને ભરવા દેવું તને.
તારે ભરવું તું કઈ કેટેગરીમાં? તું એ મારે ભેગું જવું હે ને આટલી તારે?
તારે ભેગું જવું, રૂપિયા તારે દેવાના હે.
હા, તે તો ગાડી હાંકવા નહીં દયો, હું કઈ કહેતો નહીં.
કઈ વાંધો નહીં.
ગાડી ના હતા બધી.
હા, આમાં ધ્યાન દે, આમાં ધ્યાન દે, આગ પડી જાય તો વળી બાર હજાર.
બાર હજાર કરતા ગાડી ના આપે પોહાય.
હું ગાડીમાંથી ચડ્યો એટલે મને કે મને થોડી શીખાડે ને શીખાડે ને. અરે તારા જીવતરમાં ધૂળ પડી, આખી જિંદગી સાહી જ પીધી.
હાલો હાલો, બે ભરવાના છે.
બાપુ બે ના આવે ભાઈ, તમે હાવ લડી લ્યો હોવ.
આમાં કઈ અહીંયા છે નહીં, આવીએ થોડું ક્યાંક.
થોડું કંઈક આવીએ. હા તો હા તો આમાં થોડુંક ભરી દે ને આમાં થોડુંક ભરી દે બસ.
હા, કઈ બે લાખ ભરવાનું છે.
આખું બેરલ ભરવા નીકળી, આ બે ફૂલ કરતો આવજે.
એ શું થયું? મારા બાપુ આટલી ખુશીમાં આવી ગયા ને કે ચંપલ ભૂલાઈ ગયા, બોલો.
ભૂલાઈ જ જાય.
એટલો રાજીપો બાપુ ના કરે.
માંડ મેળ આવ્યો આજ. હાલ
મિત્રો, આજ મને હે ને કેટલા બાર હજાર રૂપિયાની અડી જવાની છે. ઓહો, આટલો તો ભાઈ મારો યુટ્યુબમાં પગાર નથી. બે હમાતા નથી, હરખા રહેવા દ્યો.
બધું હમાઈ જાય. આ શું ખોખા થાય?
એ બધા ઓલા હે ટાયર મોલ હવા ભરવાના. જોઈ ઓલું નમી ગયું, હાલ છે ને હાલો.
હું આકડી સીધું કરી દે નમવા કઈ નહીં.
પણ હરખો બંધ નહીં થાય. જવતા જો તમારી સીટને કંઈ ગંધારું ના ભરાવવું જોઈએ.
એક કંધારી કઈ નહીં કરે.
એ શું કરો?
તું જોજે ને હું શું કરું એ જોયું છે.
એ નમાવશે તો ગેઠકનું નમી જાય, નમાવતા નહીં. ખુશખબરી વાહ ના હમાણો વચ્ચે હમાઈ જવું જોઈએ તો જો.
હમાડવું તારે હોય ને તો હું હમાડી દઈશ. હું અહીંથી આડાવડું કરી નાખી બધું.
એ કાંઈ એટલે કંઈ થવાનું નથી.
સીટ ભૈરો ખોલીને ફરી કરી નાખવાનું, આજ ફરી કરી નાખવાના, બાકી હમાડી દેવાનું.
હે ગાઈસ, આજ કઈ રે પારો તો એ નમી જાય હું નીકળ તો પછી નમી જાય તો બધું ભરાઈ રહે, સીટ ને બધું ભરાઈ રહે.
ભલે નમી જાય.
જો આની અંદર કંઈ ભરાણું ને તો તમારો વારો હે. એ ટોપી મારી ભરાઈ રહી.
એ તો
આ ટોપી કિને હે, કિના માટે ખબર હે?
એને શું ખબર હતી?
ટોપી કિના હાટુ હે ખબર હે?
જેને તડકો લાગતો હોય એના માટે.
ના ના, તું જે આખા ગામને પહેરાવ ને એ હે. બંધ થાય?
હમ
થઈ ગયું થઈ
હરખી બંધ કરો, હરખી બંધ કરો. ના, બીજી ચાપ દબાવી. હા, ઓ ગાઈસ, હમાઈ ગયું. અરે અરે,
હમાઈ ગયું, ધરાર હમાડ્યું.
તારા બાપ
હમાઈ ગયું. ચોકડી ધરાર હમાઈ.
બાપ છે હમારી જે મલક જગ્યા છે, સીટ પાહરી કરવી હોય તો કર.
ના, હવે સીટ પહેરી ન થાય. ગાઈસ, તો તમારો ભાઈ એકદમ તૈયાર થઈ ગયો હે, નાઈ લીધું હે, મસ્તીનું અંતર છાંટી લીધું હે અને હવે અમારે નીકળી જવાના હે. इसको हम खोल लेते हैं, ये देख लेते हैं आप. ઓહો, સોરી, નાયો નથી હું. જો મને ઓ આ બધું ગરમ થઈ ગયો. અરે અરે, ગરમ હે ને. ટોપી હજી પહેરી રાખી તું આખા ગામને પહેરાવ હે.
આ એ ટોપી હજી Kesur king આ ગામને પહેરાવતો હતો. ફાઇનલી મને પહેરાવી લીધી એને.
હે
ફાઇનલી તે મને ટોપી પહેરાવી દીધી. જો આ.
જોઈને મારા ટેલેન્ટ કેવું, હારા હારા ટોપી પહેરાવી દઉં. તો ગાઈસ, આપણે ખંભારે જતા હતા, એની પહેલા આપણે ગાડીનું ભાઈ જરીક મોં ખોલવું પડ્યું. મોં શું કામ ખોલવું પડ્યું ખબર? થોડોક આ ભાઈ આની અંદર અવાજ આવતો હતો એટલે ચેકિંગ પ્રોસેસ ચાલુ કરે કે ભાઈ શેનો અવાજ આવે છે. લગભગ આની અંદર ઓલું ટેસ્ટનર કે એકાદું બેરિંગ બેરિંગ જવાનું વધારે કારણ ખબર, ગાડી પાણીમાં ભાઈ બહુ જાજી હાલે છે. પાણીમાં હાલે એટલે બેરિંગ એકાદું વયું જ જાય. તો વળી એકાદું બેરિંગ વહી ગયું, નીચલાનું જે બેરિંગ આવે ને એ વયું જાય. સસ્તામાં પતી જાય, સસ્તામાં પતી ને મોટા. એટલે જ ભાઈ વારે ખરે આવે અને ગેરેજમાં આવે. મીઠી મારી લીધી એટલે વડું બિલ બનતું હોય ને તો એ ઓછું કરીએ. તો ભાઈ રિપેરમાં તો બહુ જાજો સમય દેવો પડે ને એવી રીતના હતું કે આખો દી દેવો જો હોય કે કામનો લોડ બહુ જાજો છે. મેં કીધું મારી પાસે એકચ્યુઅલી લોડ બહુ જાજો એટલે હું નિરાતે આવી થોડીક વારમાં પછી કરતો જાય કામ. રેડી. અત્યારે ભાઈ આપણે ખંભાળિયા જઈએ છે ને આપણે લેવાનું આપણું silver play button, third silver play button ગોતવું છે. મોરથી ભાઈ લોકેશન કઈ જગ્યા ઉપર છે, કઈ વાંધો નહીં, ગોતી લેવું બીજું હું.
સો ગાઈસ, ફાઇનલ ભાઈ આપણું સિલ્વર પ્લે બટન આવી ગયું છે. પણ જોતા સિલ્વર પ્લે બટન કવડું નાનું છે, કવડું ટૂંકું છે. પેલાની જે સિલ્વર પ્લે બટન પેલાની જે સિલ્વર પ્લે બટન આવે બહુ જ મોટા આવતા. આ જોઈને તો એમ લાગે કે આ શું છે, આ એવી એવી નાની વસ્તુ જોતા આટલામાં સિલ્વર પ્લે બટન આવી જાય. હું તમને ઘેર જઈને આનું અનબોક્સિંગ કરીને ત્યાં દેખાડીને ત્યાં હું તમને દેખાડી કે ઓલા જે એકચ્યુઅલી જે શરૂઆતના પહેલા સિલ્વર પ્લે બટન હતા ને કેવડા મોટા આવતા. ગાઈસ, યુટ્યુબરે લોભ કર્યો, ખરેખર હદ બાર લોભ કર્યો. આવો લોભ પછી હાવ ના જતા હાવ કેવું ઝીણકું સિલ્વર પ્લે બટન લાગે.
આવડું ખાલી પિઝાનું બોક્સ આવે, પિઝાનું બોક્સ આવે આવડું સિલ્વર પ્લે બટનનું બોક્સ છે.
હા, એ તો કહું, હા દેખાય જતા પિઝાનું બોક્સ છે ને એને ખાલી અવડું હે સિલ્વર પ્લે બટન અવડું જ છે.
હજી આમાંથી ખોખું અંદરથી બટન તાનથી ઝીણકું આવે.
બટન આનથી ઝીણકું આવશે બોલો બટન ભાઈ. હવે હે ને યુટ્યુબર ધીરે ધીરે લોભમાં ચડી ગયા છે ભાઈ, તો આવું ના કરો. એમાં એનો વાંક નથી ભાઈ, શોર્ટ ચેનલ વાળા વધી ગયા ને, શોર્ટ ચેનલમાં જરીક વારમાં એક લાખ સબસ્ક્રાઈબર થઈ જાય એટલે એને કેટલા હજાર સિલ્વર પ્લે બટન ડિલિવર કરવા પડે. એટલે ધીરે ધીરે છે ને નાના સિલ્વર પ્લે બટન કરી નાખ્યા. આપણે જે સિલ્વર પ્લે બટન આવ્યું હતું ને એની પહેલાં ભાઈ કાચની ફ્રેમમાં સિલ્વર પ્લે બટન હતા. એ સિલ્વર પ્લે બટન કોઈ જોયા છે મને ખાસ કોમેન્ટ કરીને કહી દેજો. કંઈ વાંધો નહીં ભાઈ, હવે આને છે ને આપણે ઘેર લઈ જાય પછી અનબોક્સિંગ આપણે કરી નાખીએ. ભાઈ તો સિલ્વર પ્લે બટન આપણે લઈ લીધું. પછી ભાઈ અનાનસની રેકડી આવી ને તે થોડુંક છે ને એમને ખાવાનું મન થઈ ગયું, તે વળી પાછું ભાઈ આપણે પાઇનેપલ એટલે કે પાઇનેપલ ખાવાના છે. રેડી? જો ભાઈ મસ્તીને જો ભાઈ મસાલો નાખી દીધો હોય. વાહ ભાઈ વાહ. કોઈ પેમેન્ટ તું કર.
પેમેન્ટ તો હું કરું? હું તો પછી
હા, કોંગ્રેચ્યુલેશન ભાઈ, આજના સ્પોન્સર આપણે છે દિનેશભાઈ ભાટિયા.
આજનો એટલે ડીઝલનો હું હતો, આજનો હું હું જામનગર હું સ્પોન્સર હતો, તમને યાદ હોય તો મિત્રો. યુટ્યુબનો પગારે હું જ કરું.
હા તે હા તે તો અટાણ ઓલા વાહે ભર્યા ને એને ભરી દેજે તો હું તને સાચો માની.
હા મિત્રો,
રેડી? સ્પોન્સર થાવ કે હલવું નથી ભાઈ. કોઈ ભાઈ આપણે દુકાન લઈને નથી કહેતા ભાઈ, રેકડી લઈને તો વધારે સારું રહે. ઓકે ભાઈ, મસ્તીનું ભાઈ આપણે પાઇનેપલ ખાઈ લીધું ને મજા એવી આવી ગઈ. અને એક ઇમ્પોર્ટન્ટ નોટિસ તમને ભાઈ દેવા માગું હું. અમેઝિંગ દ્વારકા ભાઈ આપણે આ બાજુનું પેજ હતું ને થોડાક સમયથી કે ભાઈ ડીએક્ટિવેટ થઈ ગયું છે, તો એને બીજું એકાઉન્ટ બનાવ્યું, ઘણા લોકો કન્ફ્યુઝ થાય છે. તો એને બીજું એકાઉન્ટ કયું ખબર? અમેઝિંગ દ્વારકા ઓફિશિયલ કરીને જોઈ લ્યો તમે, જરી દેખાય છે? એક મિનિટ, આવી રીતના ફોકસ થઈ જાય ભાઈ. આ જે પેજ છે ને એને તમારે ફોલો કરવાનું છે, એટલે ફટાફટ જાય જાઓ, ફટાફટ એને ફોલો કરતા આવો. ડિસ્ક્રિપ્શનની અંદર ભાઈ હું લિંક નાખી દઈ. રેડી? હવે ફટાફટ ભાઈ આપણે ઘેર ભાગી. ભાઈ ઘેર જાઉં તો પણ યાર હે ને ફાટક વાળા ખરે ને બંધ થઈ જાય છે. બીજી વાર ભાઈ સમય બગાડ્યો આપણો. હવે ટૂંક જ સમયમાં હે ફાટક ખુલી જાય. જોજો આગળ ઓલા ભાઈ ઓલા હે ને પીરા કોટી વાળા દેખાય, એ ને આગળ ખોલી છે. એટલે આગળ જો બધો દાયરો ઉમટી પડવાનો હોય, આપણે ગાડી નાખી દઈએ ફર્સ્ટ ગિયરમાં, ક્લચ છોડ્યો ને એટલે ગાડી જો આમ આગળ જાય. જો તમારી ગાડી જાય એવી રીતે આગળ. નહીં ફાઇનલી ભાઈ ઘડી આવી ગઈ છે જ્યાં મારે મારા યુટ્યુબનો એક પગાર મૂકવો પડે એવી કન્ડિશન આવી ગઈ છે, કારણ કે આ બેની અંદર ભરાવાનું છે પ્લસમાં આની અંદર ભરાવાનું છે. હાલો આ બેમાં તો સમજો, પણ આની અંદર તારે ભરાવાનું છે. વાંધો નહીં, હાલો દેવાઈ ગયો, મેળ આવી ગયો.
પૈસા આયા તો બડી બડી બાત હે.
બે બે ભાઈ આપણા કેન્યા ભરાઈ ગયા હે ને. બિલ તમને જરીક દેખાડી દઉં. ઓહો ઓહો, સાત હજાર ત્રણસોનું ભાઈ બિલ આવ્યું છે. સસ્તામાં પતી ગયું. મને લાગ્યું દસ હજાર અગિયાર હજાર પૂગી જાય, પણ વાંધો નહીં, ડીઝલ થોડુંક સસ્તું થઈ ગયું. કાં તો પછી આમાં ઓછું હમાણું. મિત્રો ઇતિહાસમાં પહેલી વખત. પેલા કેટલા નખાની વાત કરતો હતો?
પેલા કે
પંદર હજારનું પંદર હજારનું આ બિલ ભર્યું, પંદરસો નું આ બિલ ભર્યું. હા, સોળ હજાર પાંચસો.
બસ આગળ આટલો આટલો ફાકો ના મારે, મેં આગળ કહી દીધું સાત હજાર ત્રણસો નું લેવું. મિત્રો, ઇન્ફ્લુએન્સર લોકો અમુક ફાંકા મારે, સોરી, ઇન્ફ્લુએન્સરના હગાવાલા હોય. ડીઝલ ઓનલી હો.
કટકા કટકા આગળ પાછળ કરી નાખ.
હા, એ વાત સાચી છે.
તો પછી ઇન્ફ્લુએન્સર એટલું નથી આવડતું એમાં જ ઉખાડવું પડે.
ના, અમને ના આવડે. અમને ખાલી ત્યાં પંદરસો પુરાવી દીધું ને અમને એ એમ લાગે કે વાહ, આજે પંદરસો પુરાવી દીધું.
અમને રૂપિયા દેતા આવડે, તમને બૂચ મારતા આવડે, એટલો ફરક હે.
હે,
તમને બૂચ મારતા આવડે ને અમને રૂપિયા દેતા આવડે, એટલો મારે ફરક હે.
પગાર એ પ્રમાણે વાત કરો. હાલા, પાછળ ડીઝલનો અવાજ સાંભળજો, કોઈનું ઉછળે. પાછળ જોઈ લો, જોજો આગળ. લગભગ તમને નહીં ખબર પડતી, અધૂરો ઘોડો વધારે ના છલકે એ રીતના હે ને પાછળથી ને ડીઝલ કોઈનું ઉછળા રાખે છે, અમને બીક લાગે છે.
હે એમ કરીને કહી દીધું અધૂરું હે, આખું નથી ભર્યું.
એટલે આખું છો એટલે આખો ઘોડો વધારે, આખો ઘોડો છલકાઈ ના જાય એવી રીતના છલકાઈ છલકાય ને અધૂરું થયું એમ કહું. હવે સાંભળતા જાઓ હરખું. જોજો અહીંયા જો થાય.
બાકીનું સૌથી મેઇન કારણ ખબર છે? આ સુંદર મજાનો રસ્તો, હાઈવે.
હા, હાઈવે હાઈવે ટુ હાઈવે ભાઈ, કાંઈ ન ઘટે. ફાઇનલી ભાઈ ઘેર પૂગી ગયા ને મને તો આ ખોખું જોઈને કહ્યું ને એમ થઈ ગયા અવડું કહી દીધું હે. આની અંદર ખોલ્યું તો કેવડું ઝીણકું સિલ્વર પ્લે બટન હે. આ સિલ્વર પ્લે બટન ભાઈ આપણે કોના હાથે અનબોક્સિંગ કરાવી, ફટાફટ કોમેન્ટ કરી નાખો. ત્યાં સુધીમાં ભાઈ આજનો બ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું કરે, બહુ સારામાં સારું રહે. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાન.